ગુજરાતમાં આવેલું હરસિદ્ધિ માતાનું મંદિર, જેનો ઇતિહાસ ઘણો રોચક અને પૌરાણિક છે. આ મંદિર મુખ્યત્વે ગુજરાતના દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના હર્ષદ મુકામે કોયલા ડુંગર પર આવેલું છે. હરસિદ્ધિ માતાને હર્ષલ, હર્ષદ, સિકોતર અને વહાણવટી માતા જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. માતા હરસિદ્ધિને ભગવાન શ્રીકૃષ્ણના કુળદેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ મંદિર ચાલુક્ય કાળનું છે. રાજા વિક્રમાદિત્ય માતાજીના પરમ ઉપાસક હતા અને તેમને પ્રસન્ન કરીને પોતાની સાથે ગુજરાતના કોયલા ડુંગર પરથી ઉજ્જૈન લઈ ગયા હતા. ધર્મગ્રંથો અનુસાર આ માતાજી સવારની પૂજા ગુજરાતમાં કોયલા ડુંગર પર અને રાતની પૂજા ઉજ્જૈનમાં કરે છે. ઉજ્જૈનમાં પણ તેમનું મંદિર આવેલું છે. કેટલાક ધર્મગ્રંથોમાં હરસિદ્ધિ માતાને શક્તિપીઠ તરીકેની માન્યતા છે, જ્યાં માતા સતીની કોણી પડી હતી. એક પ્રચલિત કથા અનુસાર વેપારી જગડુશાનું જહાજ ડૂબી રહ્યું હતું, ત્યારે તેમણે માતાજીની સ્તુતિ કરી હતી. માતાજીએ જગડુશાને મદદ કરી અને તેમના દીકરા અને પત્ની.